આજે આપણે કેદારનાથ જ્યોતિર્લિંગ એની સાથે સંકળાયેલી કથા સાંભળીએ. આ અગાઉ મેં 4 જ્યોતિર્લિંગની કથા યુટ્યુબ પર મૂકી છે, આપે સાંભળી પણ હશે. કેદારનાથ એ પાંચમું જ્યોતિર્લિંગ છે. પવિત્ર શ્રાવણ મહિનામાં આપણે બારે બાર જ્યોતિર્લિંગની કથા સાંભળીશું. તો કેદારનાથ જ્યોતિર્લિંગની ઉત્પત્તિ કઈ રીતે થઈ તેની સાથે બે કથાઓ પ્રચલિત છે. કેદારનાથ જ્યોતિર્લિંગ એ ઉત્તરાખંડના રુદ્રપ્રયાગ જિલ્લામાં આવેલું છે અને હિમાલયના કેદાર પર્વત પર આ જ્યોતિર્લિંગ છે, તેથી આપણે એને કેદારનાથ જ્યોતિર્લિંગ તરીકે ઓળખીએ છીએ. નર અને નારાયણ એ બ્રહ્માજીના માનસ પુત્રો હતા. બ્રહ્માજીના બે માનસ પુત્ર હતા, નર અને નારાયણ. એમનું મન જન્મથી જ ભક્તિમાં લાગી ગયું, તેથી તેમની માતાની આજ્ઞા લઈ અને તેઓ કેદારવનમાં તપસ્યા કરવા નીકળી ગયા અને તેઓએ વર્ષો સુધી ત્યાં ભગવાન શિવની આરાધના કરી, કઠોર તપસ્યા કરી અને ભગવાન શિવને પ્રસન્ન કર્યા. ભગવાન શિવે પ્રસન્ન થઈ નર નારાયણને વરદાન માગવા કહ્યું. ત્યારે તેઓએ કહ્યું, લોક કલ્યાણ માટે આપ હંમેશા આ સ્થળે બિરાજમાન થઈ અને રહો. મહાદેવે તેમની વિનંતી સ્વીકારી અને ત્યાં કેદારનાથ જ્યોતિર્લિંગ તરીકે સ્થાપિત થયા. નર અને નારાયણ બદ્રીવનમાં જઈ ભગવાન વિષ્ણુની પણ સ્થાપના કરી. એટલે કેદારનાથથી ત્યાં આગળ એક બદ્રીનાથ ભગવાનનું મંદિર છે, વિષ્ણુ ભગવાનનું, એની સ્થાપના પણ નરનારાયણે કરી હતી. તો આ પ્રથમ કથા છે, નરનારાયણની ભક્તિથી પ્રભાવિત થઈ અને શંકર ભગવાન ત્યાં કેદાર પર્વત પર બિરાજમાન થયા. હવે બીજી એક પ્રાચીન કથા પ્રચલિત છે પાંડવો સાથે. કથા બે પણ સમજીએ. મહાભારતના યુદ્ધના વિજય પછી પાંડવોએ યુધિષ્ઠિરને હસ્તિનાપુરના રાજા તરીકે રાજ્યાભિષેક કર્યો.
યુધિષ્ઠિરે એટલે કે પાંડવોએ 4 દશક સુધી, 40 વર્ષ સુધી હસ્તિનાપુરમાં રાજ્ય કર્યું. ત્યાર પછી પાંડવો એકવાર કૃષ્ણ ભગવાન સાથે બેસી અને યુદ્ધની સમીક્ષા કરી રહ્યા હતા. પાંડવો કૃષ્ણ ભગવાનને કહ્યું કે અમે યુદ્ધ તો જીત્યા છીએ, પણ અમને અમારા ભાઈઓને અને અમારા ગુરુને મારવાની હત્યાનું પાપ લાગ્યું છે. ત્યારે કૃષ્ણ ભગવાને કહ્યું કે તમે તમારા ભાઈ, તમારા ગુરુજનની હત્યા કરી છે, આ પાપનું કલંક કઈ રીતે દૂર કરી શકાય એ માટે પાંડવોએ કૃષ્ણ ભગવાનને વિનંતી કરી. ત્યારે કૃષ્ણ ભગવાને કહ્યું કે આ પાપમાંથી તો ફક્ત મહાદેવ જ મુક્તિ અપાવી શકે. ત્યાર પછી પાંડવો મનમાં ને મનમાં વિચારવા લાગ્યા કે રાજપાટ છોડી અને શિવજીના શરણે જઈએ, કારણ કે કૃષ્ણ ભગવાને કહ્યું હતું કે તમને મહાદેવ જ મુક્તિ અપાવી શકશે. તે સમયે તેઓને સાંભળ્યું કે વાસુદેવ એટલે કે કૃષ્ણ ભગવાને પણ દેહ ત્યાગ કરી દીધો હતો. કૃષ્ણ ભગવાનને પણ જરા નામના પારઘીથી તીર વાગતા તેમનું અવસાન થયું. ત્યારે પાંડવોએ વિચાર્યું કે હવે અમારે આ પૃથ્વી પર રહેવું નથી અને મહાદેવની શોધમાં નીકળી પડ્યા. પાંડવો રાજ્ય રાજા પરીક્ષિતને સોંપી દીધું અને દ્રૌપદી સહિત પાંડવો હસ્તિનાપુર છોડી અને ભગવાન શિવની શોધમાં નીકળી પડ્યા. શિવજીની શોધમાં સૌથી પહેલા તેઓ પાંડવ કાશી પહોંચ્યા, પણ ત્યાં તેમને શિવજી ન મળ્યા. ત્યાર પછી તેઓએ ભગવાન શિવને ઘણી બધી જગ્યાએ શોધવા પ્રયત્ન કર્યો, પણ જ્યાં જ્યાં તે લોકો જતા ત્યાંથી Shiv નીકળી જતા. એક દિવસ પાંચે પાંડવો શિવજીને શોધતા શોધતા હિમાલય સુધી આવી પહોંચ્યા. શિવજીએ પાંડવોને જોયા એટલે તે સંતાઈ ગયા, પરંતુ યુધિષ્ઠિર ભગવાન શિવને સંતાઈ જતા જોયા ત્યારે કહ્યું, હે પ્રભુ, તમે ગમે તેટલા સંતાઈ જશો તો પણ અમે તમારા દર્શન કર્યા વિના નહીં જઈએ. યુધિષ્ઠિરે કહ્યું કે દર્શન કેમ નથી આપતા એ અમને ખબર છે, કારણ કે અમે અમારા ભાઈઓ અને ગુરુજીને મારવાનું પાપ કર્યું છે. એટલામાં ભગવાન શિવે પાડાનું રૂપ ધારણ કર્યું અને ઘણા બધા પશુઓની વચ્ચે એ છુપાઈ ગયા. એવામાં ભીમે બે પહાડ વચ્ચે પોતાના પગ ફેલાવી દીધા.
એટલે બાકીના બધા પશુઓ તો ભીમના પગ વચ્ચેથી પસાર થઈ ગયા, પણ શંકર ભગવાન ભીમના પગ નીચેથી નીકળવા માગતા નહોતા, એટલે એ ભીમના હાથે પકડાઈ ગયા અને ભીમે પાડાનું પૂંછડું પકડી લીધું. પાડાએ માથું પથ્થરોની વચ્ચે છુપાવી દીધું. ત્યાર પછી ભીમ પૂંછડું પકડીને ખેંચવા લાગ્યા તો પાડાનું ધડ જુદું પડી ગયું. પછી તે ધડમાંથી શિવલિંગ પ્રગટ થયું. શિવલિંગમાંથી ભગવાન Shiv પ્રગટ થયા અને ભગવાન શિવના પાંડવોએ દર્શન કર્યા અને ભગવાને પાંડવોને પાપમાંથી મુક્ત કર્યા. અને ત્યાર પછી ભગવાન શિવે પાંડવોને સ્વર્ગનો માર્ગ બતાવ્યો અને અંતર્ધ્યાન થઈ ગયા. ત્યાર પછી પાંડવોએ શિવલિંગની પૂજા અર્ચન કરી અને એ જ શિવલિંગ અત્યારે પાડાની પીઠ સ્વરૂપે કેદારનાથ જ્યોતિર્લિંગ તરીકે બિરાજમાન છે. ઓમ નમઃ શિવાય. આપે આ ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો Spiritual Motivation by Haresh Joshi subscribe કરો. ઓમ નમઃ શિવાય.